કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ માધાપર ઘટક દ્વારા રાધેમોહન રાય મંદિરના પાટોત્સવને નિમિત્તે આ વર્ષે શિવપુરાણ કથાનું વિશાળ અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શુક્રવારે શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થયો હતો. કથા પ્રારંભ પૂર્વે કથા મંડપ સુધી વાતે ગાતે પોથી યાત્રા નીકળી હતી. આર્ષ અધ્યયન કેન્દ્રના સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતી તથા લાલ હનુમાન ટેકરીના મહંત મણિરામદાસ બાપુ અને મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કથાનો પ્રારંભ થયો હતો. કથાના પ્રારંભે વક્તા કશ્યપ શાસ્ત્રીએ શિવપુરાણ કથાના મહત્વની સમજ આપી હતી. કથા શ્રવણથી માનસિક અને આધ્યાત્મિક ચેતનાનો સંચાર થાય છે. મનુષ્યને સત્કર્મ અને દાન પુણ્યની પ્રેરણા મળે છે. તેમણે ઉપસ્થિત ભાવિકોને સત્કાર્યના માર્ગે ચાલી અર્થોપાર્જન કરવા શીખ આપી હતી. જીવનમાં જ્યારે પણ સહયોગ બને ત્યારે કથા શ્રવણ કરવાનો અનુરોધ કર્યો હતો. કથા દરમિયાન શિવ પાર્વતી વિવાહ, ભગવાન ગણપતિ અને કાર્તિકેય ઉત્પત્તિ તેમજ બાર જ્યોતિર્લિંગના દિવ્ય પ્રાગટ્ય જેવા વિશેષ ધાર્મિક ઉત્સવોનું આયોજન કરવામાં આવ્યું છે. પચીસ નવેમ્બરના રાધે મોહન રાય મંદિરનો પાટોત્સવ પરંપરા ભક્તિભાવ સાથે ઉજવાશે, જ્યારે કથાના સમાપન પછી અઠ્યાવીસમીએ રુદ્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. કથાના મુખ્ય પ્રભારી અને યજમાન મહાસભાના પ્રમુખ તેમજ સમાજ રત્ન વિનોદ પુરુષોત્તમ સોલંકીએ જણાવ્યું હતું કે મંદિરના પાટોત્સવ નિમિત્તે ઉજવણીના ભાગરૂપે શિવ મહાપુરાણ કથાનું આયોજન કરાયું છે. સમાજ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આ પ્રકારના આયોજન કરવામાં આવે છે. ભાગવત કથા, ગૌ કથા બાદ હવે શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના પાટોત્સવના દિવસે ભાવિકો માટે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજના આયોજનમાં મહિલા અને યુવક મંડળનો સહયોગ સાંપડી રહ્યો છે. આ પ્રકારના આયોજનથી સમાજના લોકોમાં સનાતન ધર્મ અને રાષ્ટ્ર પ્રત્યેની ભાવના બળવત્તર બને છે. કથાના આયોજનમાં સહયોગી તમામ લોકોનો તેમણે આભાર વ્યક્ત કર્યો હતો. સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતી અને મહંત મનીરામદાસ બાપુએ આશીર્વચન પાઠવ્યા હતા.
કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ માધવપરના સમાજના શ્રી રાધે મોહન રાય ભગવાન અને ઓમ કાશી વિશ્વનાથ મહાદેવની મંદિરનો સંપૂર્ણ સમાજ જ્યારે પરિવહન કરી રહ્યું છે, ત્યારે આજે રાધે મોહન રાય ભગવાનનો માગસર સુદ પાંચમના પાટોત્સવ નિમિત્તે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. શિવ પુરાણ રાખવામાં આવ્યું છે અને આવું આયોજન અમે હમણાં ત્રણ વર્ષથી કરીએ છીએ. પેલી શ્રીમદ ભાગવતનું આયોજન હતું, પછી ગૌકથા કરી. તારીખ એકવીસ અગિયારથી કરીને સિત્યાવીસ અગિયાર સુધીનું આયોજન છે અને માગસર સુદ પાંચમના દિવસે ભગવાનનો પાટોત્સવ છે અને સમાજનો અને જે કંઈ કથામાં આવશે લોકોનો ભંડારાનું આયોજન બપોરના ભાગમાં રાખવામાં આવ્યું છે. અને આ એકને એકમાત્ર કથાનું આયોજન ખાલી ભગવાનના પાટોત્સવ, શ્રી રાધે મોહન રાય ભગવાનના જન્મદિવસ અને એના પાટોત્સવ નિમિત્તે છે. કારણ કે ભોજનનો પ્રસાદ અમે ઘણા વર્ષોથી, વીસથી બાવીસ વર્ષ થઈ ગયા, માગસર સુદ પાંચમ અમે સમાજના ભંડારા રૂપ ઉજવીએ છીએ અમારા જ્ઞાતિનું, કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજનું. પણ હમણાં ત્રણ વર્ષથી અમે આ કથાનું આયોજન કરીએ છીએ. અમારા કથાના વક્તા પણ આપણા પરમ પૂજ્ય શાસ્ત્રી ત્યાં કશ્યપ શાસ્ત્રીજી મહારાજે ભાડિયાવાળા, તો એના મુખ્યથી આ બધું શ્રીમદ ભાગવત, ગૌકથા અને શિવપુરાણ આવું સુંદર મજાને મહિલા મંડળ, યુવા મંડળ, ઘટક અને યુવતી મંડળ બધે સાથે મળી કરી સર્વેના દાનદાતાથી, બધેના સહકારથી, બધેના ભાવથી અને એકબીજાના સમાજની અને બધા માધાપર જૂનાવાસના સર્વે માટેનું આ એક આયોજન અમે કરીએ છીએ અને બધેના સાથ સહકારથી અને આવું સુંદર મજાનું આયોજન અમારા દ્વારા થઈ રહ્યું છે સમાજ દ્વારા. કારણ કે બધેનો ભાવ ભક્તિમય અને બધેની અંદર ઉપસ્થિતિ અને અંદરનો જે સનાતન રાષ્ટ્ર અને સમાજ પ્રત્યેનો ભાવ અને ધાર્મિકતા જે બધેમાં છે એના કારણે આવા બધા આયોજનો થઈ શકે છે અને બધેના સાથ સહકારથી તન મન ને ધનથી આવા કાર્યો થાય છે, આવા બધા દાનદાતાઓથી. તો હું સમસ્ત સમાજ વતી અમારા જે દાનદાતાઓ છે એનો આભાર વ્યક્ત કરું અને